વાત કચ્છની, જ્યાં મુન્દ્રામાં રહેણાંક મકાનમાં આગ લાગતા બેના મોત થયા, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ. સૂર્યાનગર સોસાયટીમાં મકાનમાં બ્લાસ્ટ બાદ આગ લાગતા પિતા પુત્રી સહિત બેના મોત થયા, જ્યારે માતાને ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાથમિક તપાસમાં એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયાની માહિતી છે. એસીમાં ગેસ લીકેજ અથવા બ્લાસ્ટને કારણે આગની ઘટના બની. ભોગ બનનાર પરિવાર આંધ્રપ્રદેશનો રહેવાસી છે. હાલ તો મુન્દ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી. ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. એફએસએલની મદદથી બ્લાસ્ટ અને આગના કારણો જાણવા તપાસ શરૂ કરાઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકોર. હર્ષદ, આખી ઘટના શું બનવા પામી છે અને મહિલાની હાલત શું છે, આસપાસના લોકોનું શું કહેવું છે?
પૂનમ, આજે વહેલી સવારે મુન્દ્રાના રહેણાંક મકાનમાં આગ લાગતા લોકોમાં જે છે દોડધામ મચી હતી. મુન્દ્રાની સૂર્ય સૂર્યનગર સોસાયટીમાં આ ઘટના જે છે તે બને છે. આજે વહેલી સવારે ભેદી બ્લાસ્ટ બાદ આગ લાગતા પિતા, પુત્રી અને તેમના તેમના જ માતાનું ડેથ જે છે તે થયું છે, મૃત્યુ જે છે તે થયું છે. આ પરિવાર જે છે તે આંધ્રપ્રદેશનો હોવાનું હાલ સામે આવી રહ્યું છે. આ પરિવાર જે છે તે અદાણી પોર્ટમાં કામ કરતો હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. જે રીતે આગ લાગી છે, પેલું પ્રાથમિકતા એ મળી રહી છે કે એસીમાં ગેસ લીકેજ થવાના કારણે આ બ્લાસ્ટ થતા આગ લાગી હોવાની હાલ ઘટના જે છે તે સામે આવી રહી છે. પરંતુ મુન્દ્રા પોલીસ જે છે તે તપાસ હાથ ધરી રહી છે. અત્યારે ફાયર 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 વિભાગ દ્વારા પણ તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરવામાં આવે, ઈજાગ્રસ્ત મહિલાને જે છે તે હોસ્પિટલ ખસેડવામાં આવ્યું છે અને ફાયરની ટીમ ઘટના સ્થળે જે છે તે પહોંચી ચૂકી છે અને એફએસએલની મદદથી બ્લાસ્ટ અને આગના કારણો જાણવા માટે તપાસ જે છે તે કરવામાં આવશે. જી.
આભાર હર્ષદ આપનો તમામ માહિતી.